નમસ્કાર મિત્રો, તો આપણે અહીંયા આવ્યા છીએ ચોગા પમ્પિંગ સ્ટેશને. તો જે મુખ્ય કેનાલ છે, કેનાલ હું તમને બતાવવાનો છું. એ કેનાલમાં કેટલું પાણી છે આપ જોઈ રહ્યા છો. કેનાલ સંપૂર્ણ ભરાઈને જઈ રહી છે. સંપૂર્ણ ભરાયેલી હોવા છતાં કેનાલ, તેમ છતાં પણ કિસાનોને પાણી આપવામાં નથી આવતું, એટલે કે પમ્પિંગ સ્ટેશન ચાલુ નથી કરવામાં આવ્યું, તળાવો નથી ભરવામાં આવ્યા અને કેનાલને નાના કેનાલો બંધ કરી દેવામાં આવી છે. બાકી આપ જુઓ, આ મુખ્ય કેનાલની ફૂલ ભરાઈને જઈ રહી છે અને આ કેનાલનું પાણી એ મિત્રો અહીંથી રાજસ્થાન જશે ને રાજસ્થાન જઈ બાડમેરના રણની અંદર આ પાણીનું વિસર્જન થઈ જાય છે. તો આ પાણીના સદુપયોગ માટે ખેડૂતોને પાણી આપવામાં આવે એવી સરકારને વિનંતી કરીએ છીએ, કારણ કે આપ જોઈ શકો છો પાણી ના હોય તો બરોબર છે, પણ પરંતુ પાણી છે અને કેનાલ સંપૂર્ણપણે ભરાઈને જઈ રહી છે. તો મિત્રો, કિસાનોને સપોર્ટ કરજો. નમસ્કાર, રામ રામ. જો મિત્રો, ખૂબ જ બહોળી સંખ્યાની અંદર હવે કિસાનો અહીંયા આવી ચૂક્યા છે. અગિયાર બાર વાગ્યાનો સમય છે, એટલે જમવાના સમય પછીને હજી અમે સાંજ સુધી તો અહીંયા કિસાનોનું એકદમ મેળો થઈ જશે અને જો સરકાર આ ક્ષેત્રની અંદર કોઈ યોગ્ય નિર્ણય નહીં કરે તો પરિણામ આગળ બે વાર જોયેલું છે કિસાન આંદોલનમાં કેવું આવે છે અને શું આવે, સરકાર એનાથી વાકેફ છે. તો આપણે વાતચીત કરીશું અહીંયા બેઠેલા કિસાનો જોડે, કિસાનોની શું માગણી છે, કિસાનોની શું વાતચીત કરી રહ્યા, શું માંગ છે, બધી જ વાતચીત આપણે એમના જોડે કરીશું. તો આપણે વાતચીત કરીશું. કેમ છો, મજામાં છો?
હા, ગોમ રોમવાસ, તાલુકો ડીસા.
કયું ગોમ તમારું? એવું શું શેની માંગણી હાથે આવ્યા છો?
પોણી લેવું છે, બીજી કોઈ માગણી જોતી નથી ભાઈ.
ચમ પોણી તો હાલતી હતી સરકાર?
પણ આ તો સરકાર ગોડી છે. પેલું મુખ્યમંત્રી આવીને બોલી જાય છે કે ભાઈ અમે તમને પોણી આલ છે, અને પછી અમે વાવેતર કર્યું અને હવે મુખ્યમંત્રી પોણી બંધ કરી નાખ્યું. એટલે મુખ્યમંત્રી તો જૂઠું બોલતો હોય તો અમે તો ખેડૂત ધરતીના ધમ છે.
પણ કદાચ એવું હોય મુખ્યમંત્રીને ખબર ના હોય કે પોણી, તો એમના સુધી અવાજ પહોંચાડો, એમને કદાચ ખબર ના હોય.
અવાજ પોકાર છે ને, ક્રાંતિકારી વિચારો લઈને પેને કહેવા છે ગોધીનગર જંપવાના નથી, પોણી લીધા વગર ઘરે જવાનું નથી. મહાયુદ્ધ થઈ જાય પોણી વગર, મહામારી થઈ જાય, પણ પોણી લીધા વગર જવાનું નથી, નથી ને નથી.
એટલે પણ ખેડૂતોને વાવેતર કર્યું, મેં પણ સાંભળ્યું હતું સીએમ સાહેબ કહેતા હતા કે આ વખતે ખેડૂતોને આ પાણી ઉનાળું આપવામાં આવશે, બરોબર? તો પછી એના પછી એવી શું કિન્નાખોરી થઈ પોણી બંધ થઈ ગયું?
હવે આ તો ખેડૂતોને હેરાન કરવાનો હોય એને હનો પડ્યો છે. અમે એકસો બાસઠ આલી હતી, હજી એને એકસો બાસી જોતું આવતી ચાલ એકસો બાસી હાલ છે, પણ બાપથી પોણી આલો, નકર તમારે ભોગવા સિવાય છૂટકો નથી, નથી ને નથી. હા,
તો પણ એકસો બાસઠ આલી છે તો તમને પોણી નહીં મળતું, તો એકસો બ્યાસી આલશો પછી તો તમારું વભળવાવાળું જ ગુણ હશે.
તો પણ હત્યા લોહા ગરમ હથોડા મારી જઈ છે.
હે,
હા, સરકાર ધારે ખેડૂત ધારે કરશે, ખેડૂતોની સરકાર લાવી છે. હા,
તો પણ ખેડૂતોની સરકાર લાવવા શું કરશો?
ખેડૂતોને અમારે જે જોઈશે ખેડૂતોની સરકાર બનશે તો છે ભાઈ પોણી.
અચ્છા, ખેડૂતોના મુદ્દા જે ઉઠાવશે, ખેડૂતોની વાત જે વભળશે એને વોટ આલશો.
હા, એના હા એને જ છે, બીજા શું મારે ટોટન
તો ભાજપને વોટ આલો છતાં પોણી નહીં હાલતો, બધા ખેડૂતો ભાજપને જ મત કરે.
આલે છે કે
બે હાથ ઊંચા કરીને કોત ખબર પડે. જો કિસાનોનું સ્પષ્ટ કહેવું છે કે વોટ આલે એટલે જ આ ડફોડો લાવે, વોટ આલે એટલે આ ડફોડો આવ્યો.
હવે અમને તો પાકી ખબર વોટ આ લઈને તાડે બોલાયો એ રે થઈ ગયા છે ઠોઠ, ઓથી ગયા છે ને થઈ ગયા છે ઠોઠ.
હા હા
પણ આ અમારે પોણી દોય એનું શું પોણી આલો મારા પ્રભુ, ના કે જીવતા જીવડા પડશે. ખેડૂત આમ તો સરકાર વાતો કરે કે ભાઈ અમે ડબલ ખેડૂતોની ડબલ કમાણી કરાવવા હતા, તો અમારે તો ડબલ કોઝ હોતી ને સિંગલ એકલું પોણી એક મહિના પૂરતું આલો તો ઘણું થઈ જાય છે.
હા
અમારે પછી તો ભગવાન ઉપેલો મેં વર્ષે કોઈ સરકારી પોણી વેચાતો તો લાવ્યું નથી, પોણી તો ભગવાનની ભેટ છે અને આપી જાય અમને વધો શું છે?
ના હા ના.
બસ આટલું કહેવું.
તો સાંભળો તમે, અહીંયા આપણે વાતચીત કરીશું. ખૂબ લાંબા સમયથી કિસાન આંદોલન સાથે જોડાયેલા છે અને ઘણા બધા કિસાન આંદોલન કરતા હોય વિસ્તારની અંદર. આપણે વાતચીત કરીશું. શું નામ તમારું?
વાઘાભાઈ દેવસીભાઈ પટેલ, દિયોદર, દિયોદર તાલુકો દિયોદર.
ઓકે, દિયોદર ગામ. તો શું લાગે છે તમને, સરકાર તમારી માંગણીઓ સંતોષ છે?
સરકાર તો ભાઈ એમ કહે છે કે આ ખેડૂતલક્ષી સરકાર છે.
હા
સરકાર દરેક વખતે દરેક સભાઓમાં એમ કહે કે આ ખેડૂતલક્ષી સરકાર છે ને ખેડૂતોને બધું હાલે છે. હવે આ સરકાર નહીં પાડતી હોય કે આ ખેડૂતલક્ષી સરકાર છે, ખેડૂતો શું કામ આવ્યા છે કહો? અત્યારે આવા મારી વાત પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડે છે, તમને સાહેબ પરસેવો વળ્યો છે, તમે જુઓ તમારા શરીર ઉપર તમને પરસેવો વળ્યો છે.
હા, સાચી વાત છે.
હવે એવામાં હું આ ધૂમ ધકતી ગરમીમાં ખેડૂતોને હું બેહાર્યા, આ સરકાર અમારા માટે કેટલી સારી કહેવાય, બરાબર? આ સરકારને અમે એટલું જ કહો છો,
પણ સરકાર તો એવું કહે છે કે અમે જળ સંચયની યોજના લાવી, ગોમે ગોમે શોષ કૂવા બનાવ્યા છે જ્યાંથી તળિયે ઊંચા આવે, ગોમે ગોમે તળાવ પડ્યા છે, અગિયારસો અગિયારસો તળાવ ભરવાના તો હમણાં મુહૂર્ત કરવામાં આવ્યા.
એ બધી વાત સાચી, એ તો બધા મુહૂર્ત કરે ને ખાલી સોપડા ઉપર છે, પણ અત્યારે આજે સાલું છે એમ તો હાલો, જે સાલું હેડે રહ્યું છે, એક નહેરમાં પાણી નથી, તળાવ ભરો છો, આ આ પાણી આ પડ્યું, આ હોમે તમે ભાળો, આ નહેરમાં પાણી એટલું બધું પડ્યું છે, હોય આટલું પાણી અમને ભરાય છે ને કે પાણી નથી, એટલે ભાઈ પાણી પડ્યું છે, ચમ નથી પડ્યું? ખાલી આ પંપ ચાલુ કરી આલો એટલે પાણી કાયદેસર અમારે છેક અહીંથી આ સોગાથી મોડી સોગડા સુધી જતું રહેવું છે. પણ પાણી સરકારને આલવું નથી, અમને ખેડૂતોને હેરાન કરવા છે. અને આ ખેડૂતલક્ષી સરકાર નથી, આ સરકાર તો ખેડૂતોને મારવા આવી છે ભાઈ. આમ આમ કરશે તો ખેડૂતો કેટલા આપઘાત કરી નાખશે. અને અત્યારે લાખો રૂપિયા ખર્ચો કરી ખેડૂતોએ, અત્યારે તમને ખબર છે કે વીઘામાં કેટલો ખર્ચો થાય? દસ હજાર રૂપિયા ખર્ચો હોય ત્યારે બાજરી વાઈ કે છે. હવે આ બધાય કોઈને તો પંદર વીઘા વીસ વીઘા બાજરી વાયેલી છે, હવે બબે લાખ રૂપિયા ખર્ચો કરેલો છે. અમારું પશુધન પણ અત્યારે ઘાસચારા વગર મરી જાય છે. આ તો આ રીતે પાણી નહીં આવે તો અમારો ઘાસચારો પણ બળી સાફ થઈ જાય છે. તો હવે અમારે કરવું શું બોલો હેડો? તમે કહો એમ કરો સરકારને કે તમારે પાણી હાલવાનું હોય તો હાલો, ના હાલવાનું હોય તમારી મરજી. આ બધું વાંચી ઉખાડીને જતા રહો. આ જે કર્યું છે ને આ પડ્યું, આ બધું તો લઈ દો અહીંથી બસ.
ચલો, આવનારા સમયમાં પોણી નહીં આલે કદાચ તો શું કરશો?
પાણી નહીં હાલે આવનારા સમયમાં તો અમે ઉગ્ર આંદોલન કરશે. આ ખેડૂતો બધા ગમે એમ કરીને ગાંધીનગર જાય છે, અહીંયા જઈને ધરણા કરશે, ઉપવાસ ઉપર બેસે અને સાહેબ ભાઈ સીએમને એમને કહે છે કે ભાઈ તમે ગમે એમ તો ભોગે અમને જીવાડો, બીજું શું કહીએ.
એટલે મૂળ પોણી ના હાલે તો જપાન નથી થતું.
ના, પાણી ના હાલે એટલી વાર જપવા નથી. અહીંથી ચાલુ કરીને જવાનું છે. પાણી ચાલુ થશે એટલે અહીંથી આ ખેડૂતો હટશે.
મિત્રો જો હજી આ બીજા કિસાનો પણ આવી રહ્યા છે, હું તમને બતાવું. હવે જેમ જેમ સમય થશે એમ કિસાનો અહીંયા જોડાઈ જશે અને આંદોલન તેજથી તેજ બની રહ્યું છે. ઘણા બધા કિસાનો છોયલા આરામ કરી રહ્યા છે, ઘણા બધા પાણી પી રહ્યા છે, અહીંયા બીજા ઘણા બધા લોકો બેઠા છે. અવનવી વાતચીતો આપણે બતાવતા રહીશું. કિસાન આંદોલનનું રિપોર્ટિંગ Dilu Chaudhary.